સાથે એમની આતિથ્ય ભાવનાને પણ વંદન કરું છું પણ હું અહીંથી માનનીય મોદી સાહેબને કહેવા માંગુ કે અત્યાર સુધી આજે જામ સાહેબ બાપુએ જ્યારે આપને પાઘ પહેરાવી છે ને ત્યારે અત્યાર સુધી જ્યારે અમારી બહેનો દીકરીઓની અસ્મિતાનો સવાલ હતો અમારા પર જે દાગ લાગ્યો એ તમે મિટાવી નથી શક્યા પણ આજે અમારા બાપુએ તમને પાઘડી પહેરાવી છે તો એકવાર હવે ભવિષ્યમાં કોઈ પણ નેતા જ્ઞાતિ જાતિ બહેનો દીકરીઓ પર ટિપ્પણી કરે ને ત્યારે જે માથે પાક પહેરી છે ને એનો એકવાર ઋણ ઉતારજો બીજું ખાસ અહીંયા જે સર્વ સમાજના ભાઈઓ પધાર્યા છે અને હું આપને કહું કે હું અહીંયા અડીખમ એટલે પણ ઊભી છું કારણ કે મારી પાછળ આપ લોકો છું પણ સાથે મારો અઢારે સમાજ મને સતત મેસેજ થી ફોન થી અને બધી જગ્યાએ મને હિંમત વધારે છે આજે કદાચ બે પાંચ ભાઈઓ મને સત્તાની બી કે એવું બતાવતા હોય કે બેન સાચવજો પણ એવો ઘણા ભાઈઓ જે પાછળ ઊભા છે કે મને એવું કહે છે કે બેન તમે લડો અમે તમારી પાછળ ઊભા છીએ એટલે આ તકે હું અહીંયા સર્વ સમાજના ભાઈઓનો આભાર માનું છું એક ક્ષત્રાણી તરીકે કે આપનું આ ઋણ હું સાત જન્મ પણ નહીં ચૂકવી શકું ફરી આપને કહું આ લડાઈ છે આપણી લોકશાહીમાં જે અધોપતન થાય છે એની લડાઈ છે આપણે સૌ જાણીએ છીએ કે આપણા જે ગૌરવવંતા પર ઇતિહાસ પર જે છાટા લગાડવામાં આવ્યા એની માટે આપણે સૌ લડ્યા છે અને આપણે જ્યારે ખ્યાલ હોય કે રાજા ક્ષત્રિય રાજા ભગીરથ જ્યારે આ પૃથ્વી પર

જમીન પર અત્યારે આપણી છેલ્લી સભા હશે આચાર આચારસંહિતા લાગશે આપને કદાચ સમાચાર પણ મળ્યા હશે કે આવતીકાલે એક સાણંદની સભા હતી અથવા બીજી બે સભા છે એમાં એમની રદ કરવામાં આવી છે જે ખરી દુઃખદ છે લોકશાહીમાં આપણે સૌ સ્વીકારીએ છીએ અને માનીએ છીએ કે ક્યાંક ને ક્યાંક તાનાશાહી આવી છે પણ હું આપને કહી દઉં કે કદાચ કાલથી ભલે કોઈ પણ રીતે આપણી પર દબાણ આવે પણ આપને હું એ પણ ધ્યાન દોરું કે અમારી ઉપર આ શરૂઆતી આટલા દિવસોમાં ઘણા બધા પ્રહારો થયા છે વ્યક્તિગત પ્રહારો થયા છે સંગઠન સમિતિના વડવાઓને ન કહેવા જેવા શબ્દો ઘણા બધા લોકોએ કીધા છે પણ છતાંય આ સમાજની મર્યાદા અમે અને સંગઠન સમિતિના વડીલે જાણી છે અહીં જે પણ આપ લોકો બેઠા છો પાગવાડા પુરુષો એની મર્યાદા અમે સ્ત્રીઓએ જાળવી છે તો આજે જ્યારે અમારી અસ્મિતા પર આવતું હોય ત્યારે મતદાનની જવાબદારી અહીંયા બેઠેલા દરેક ક્ષત્રિય ની છે અમે જયારે સીએમ હાઉસ પર બેઠા તા અમને એવા શબ્દો જાહેર ટીવી માં કહેવાના કે જોજો સમાજની અસ્મિતા નો સવાલ છે વેચાઈ ન જતા હું આપને એટલું ચોક્કસ કહી દઉં કે અમે સૌએ જાળવી રાખ્યો છે દરેક મને તો હું જામનગર ની બહેનોને પણ અભિનંદન આપું મર્યાદા જે લડત આપી છે તો અમે વેચાણ નથી પ્રોમિસ લેવડાવું છું બીજું મને જવાબદારીના ભાગરૂપે એક માહિતી આપવાની કીધી છે કે આપણા દેવભૂમિ દ્વારકા અને ખંભાળિયા આપણું જે આ મત વિસ્તાર છે કારણ કે આપણે આપણે સૌ જાણીએ છીએ કે આ લડત વધારે જરૂરી ત્યારે છે સાતમી તારીખે મતદાનના દિવસે તો આ દિવસે માઇક્રો પ્લાનિંગ થી બૂથ મેનેજમેન્ટ જેમ તમારા ઘરે પ્રસંગ હોય ને તમે કેમ કંકોત્રી રાખો કે કોઈ રહી ન જાય તો એ પ્રમાણે એક સરસ વ્યવસ્થા કરવામાં આવી છે બે વોટ્સએપ નંબર છે જે હું આપને અહીંથી કહું છું આપ સૌ નોંધી લેજો આપના નંબરમાં આપના એરિયામાં આપનો એરિયા લખીને મોકલશો એટલે આપના એરિયામાં જે બૂથ પર જેટલા વોટિંગ છે આપણા સમાજના એ માહિતી આપણને મોકલશે તો દરેક બૂથ ઉપર દસ દીકરા સવારના સાડા છ થી ઉભા રહી જાય અને જેટલી પણ આ સંખ્યાઓ છે એને મત બુથ સુધી પહોંચાડે અઢાર વર્ષથી નેવું વર્ષના દરેક જે દરેક વ્યક્તિ છે એનું મતદાન થાય તો આપ આ નંબર નોંધી લેશો નવ્વાણું એકસો ઓગણચાલીસ ઓગણત્રીસ આઠસો અઠ્યાસી હું ફરી બોલું નવ્વાણું એકસો ઓગણચાલીસ ઓગણ ઓગણચાલીસ ખાસ ધ્યાન રાખજો ફરી આપ યાદ રાખજો આપ જ્યારે મત દેવા જાઓ છો ત્યારે એ માં પદ્માતી અને જેમને જોહર કરેલું છે જેમને સતી કરેલું છે એના સ્વાભિમાન માટેનો આ મત હશે આપ જે મત દેવા જાઓ છો એ ગામના જે પંજા થઈને છે આપણી માતાઓ એના સ્વાભિમાનમાં થશે એટલે હું આપને વિનંતી કરું છું કે છેલ્લી ઘડીએ જેનું ક્ષત્રિય લોય હોય એનો મત ભાજપ વિરોધમાં નિર્ણાયક પક્ષમાં જશે અને હું છેલ્લે

શ્રી વાસુદેવસિંહ ગોહિલ જય ભગવાન

અમારા ભાવનગર ના મહારાજા કૃષ્ણકુમાર સિંહજી પેલું રજવાડો આપ્યો પણ પેલો ટેકો એને કાલ જાહેર કર્યો અને આપણે ચાલ્યું છે બધા ફૂલનું સમર્થન આપ્યું એને એટલે હું આ શબ્દો કઉ છું વક્ત બદલતા હે વક્ત બદલતા હે લેકિન રક્ત નહીં બદલતા લાખો કે કરોડો નું દાન જે આપે ને એને દાતાર ચોક્કસ કહી શકાય પરંતુ હસ્તા મુખે જે રજવાડા આપે છે

ઘણા બધા બલિદાનો છે પણ મને હિન્દુસ્તાન કે રાજપૂતો ન તો કભી દુશ્મનો તલવાર હારા તો કભી મોગલો હારા તો કભી અંગ્રેજો હારા થ લેકિન જબી હારા હૈનેદારો ને હારા હૈનેદારો સે હારા હૈ પિતામાં ભીષ્મ કા જીવન કા એક પાપ ઉસને સમય પર ક્રોધ નહીં જીવન કે એક ક્રોધ એક પ્રભુ શ્રી રામ ગોદ મિલી છેલ્લે નાનું એવું ઉદાહરણ આપી મારી વાત પૂરી કરીશ રામ રાજની શરૂઆત પહેલા પણ મનુ નું શાસન હતું રાજા મનુને એક વાર પવન દેવ પ્રસન્ન થયા અને પ્રસન્ન થયા એટલે પછી એને કીધું વાયુદેવા કે તમારા જે વરદાન જોતું હોય એ માગી લ્યો મનુરાજ બે હાથ જોડીને કીધું મારા કાંઈ જોતું નથી ફરી વખત વાયવુદેવાય વિનંતી કરી કે તમારા આશીર્વાદથી મારા રાજની અંદર સુખ સમૃદ્ધિ રાજ બધું છે છતાં પણ જો હવે આપણે માંગવાનું જોશો ત્યારે મારે એક જ વસ્તુ આપણી પાસે માંગવી છે તો ચોક્કસ માંગો કે મારા રાજની જે પ્રજા છે જે પોતે પોતાનું પેટ ભરવા માટે રૂજ રેટી કમાવવા માટે એક દિવસ દાડીએ જાય છે અથવા મજૂરી કામે જાય છે એ જ્યારે મજૂરી કામે જાય છે ત્યારે ભોજન બપોરનું ભોજન લીધા પછી કોઈ ઝાડના છાયા આરામ કરે છે અને આરામ કરે છે ને ત્યારે ને ત્યારે તમે એવી રીતે પવન ધેરી એની ઉપરથી પસાર થાય છે કે એનું એક પણ કપડું શરીર ઉપરથી આગું ન થઈ જાય એની મર્યાદા ને એવી રીતે તમે વાંચો આ માંગનારા મનુદેવ હતા જયારે આ પશા કાકા એ અમારા ભાઈ કરણસિંહ કીધું એ મારા નહોતા કેવા પશા કાકા પરસોત્તમ ભાઈ જ કેવાતા એને જે આપણી રોજી રોટી બેન બેટી ઉપર છે વજ્રઘાત કર્યો છે ને એના કારણે લાખો ની મેદની અંદર ક્ષત્રિયો સ્વયંભુ આવે છે અને બોલાવા જવા નથી પડતા પરંતુ આજ બેનોની ની સંખ્યા જયારે વિશેષ છે ત્યારે એક અંગ્રેજ ને સ્વામી વિવેકાનંદજી હિન્દુસ્તાન કી રાજપુસ્ત્રીયાસી હાથ ક્યુ નહી મતી સ્વામી વિવેકાનંદને કહા ક્યાં આપી રાષ્ટ્રીય ટીમ એટલે મહારાણી કિસી સાધારણ વ્યક્તિ થી હાથ મિલા સકતી હૈ ક્યા તો કે કભી નહી સ્વામી વિવેકાનંદ મિનિટ ચૂપ રહ્યા અને ચૂપ રહ્યા બસ એને કીધું કે હમરી હિન્દુસ્તાન કી સભી રાજપુસ્ત્રી એક મહારાની હોતી હે અસ્તુ લાંબી વાતો નથી કર્યું પણ જે સમાજે અહીંથી ટેકોને ભાઈ અભિનંદન ટેકો જાહેર કર્યા એટલા પૂરતું નથી પણ સાત થી સાત તારીખે તમારો સમાજ નો એક મત નો પડ્યો રહેવો જોઈએ મત પેદી સુધી ભોગવો જોઈએ આટલી વિનંતી સાથે અસ્તુ જય જય માતાજી